હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બ્લાઉઝની નીચે આ રીતની જુલ લગાવવાની છે. આપણે કમર બેલ્ટ નથી લગાવવાનો, ડાયરેક્ટ આપણે જુલ લગાવવાની છે. અને જુલ કઈ રીતે બનાવાય ને કેવી રીતે લગાવાય તે આજે આપણે સીવણ ક્લાસની મય શીખીએ. યુટ્યુબ પર તમે Bhavesh ladies tailor તમે સર્ચ કરશો તો તમારે સીવણ ક્લાસનું કોઈ પણ કામ શીખવું હોય, આપણી ચેનલ ઉપર વીડિયો અવેલેબલ છે, તમને મળી જશે. હવે આપણે અહીં આગળ નીચે કમર બેલ્ટ લગાવવાનો નથી, તમારે આખો બ્લાઉઝ કમ્પ્લીટ બનાવી દેવાનો અને તેના મેચિંગનું આપણે કાપડ લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ પટ્ટો કટિંગ કરવાનો છે. કેટલો પટ્ટો કટિંગ કરવાનો છે તે તમને બતાવું. આપણે ચાર ઇંચ લેવાનું છે. આ રીતે ચાર ચાર ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ ચાર ચાર એ રીતે માર્કિંગ કરી દેવાનું. તે રીતે આપણે ઉપરની સાઈડ માર્કિંગ કરી દેવાનું છે, એટલે માર્કિંગ આપણે આગું પાછું ના થાય એટલે આપણે બે માર્કિંગ કરી દેવાનો. અને ત્યાર પછી સ્કીલ લઈને આપણે આ રીતે ઊભું માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે આપણે જે પ્રમાણે તમારે જોઈતું હોય તે પ્રમાણે તમારે પટ્ટા કટિંગ કરી લેવાના છે. મારે આટલાની મય થઈ રહેશે. આપણે અસ્તર આપણે કાપડ ડબલ છે એટલા માટે આ રીતે આપણે કમ્પ્લીટ કટિંગ કરી લીધા ત્રણ પટ્ટા. ત્યાર પછી આપણે આ રીતે ખોલી નાખવાનું અને આપણે સાંધો મારી દેવાનો છે. અહીંયા આગળ આપણે સાંધો મારી દીધો. ત્યાર પછી આ રીતે ઉલટાઈને જો આ રીતે ઉલટાઈ દેવાનું અને ત્યાર પછી આપણે આગળ બીજો સાંધો મારી દઈએ, એટલે એક જ સાઈડ આપણે સાંધો આવે, ખોલવાનું થાય નહીં. એટલે તમે ના ખબર પડી હોય તો પહેલેથી એકવાર રિવર્સ કરીને જોઈ લોજો. હવે આપણે આ રીતે આગળ ડબલ કરીને ઉપર આપણે સિલાઈ આ રીતે મારી દેવાની છે, એટલે તે ચપટીઓ મારવામાં આપણે કિનારી નીચેની આ રીતે પાકી જોઈએ એટલા માટે અહીંથી હવે આપણે આપણે જે સિલાઈ મારી તે સાઈડ આપણે અંદરની સાઈડ રાખવાનું અને આપણે સાંધો છે તે આપણે બહારની સાઈડ રાખવાનો. અને આ રીતે આપણે અહીં આગળ ઝીણી ઝીણી એક જ ધારી તમારે ચપટી મારવાની છે. આ રીતે જોઈ લો, એટલું એકદમ સરસ રીતે બેસી જશે. અહીં આગળ આપણે આ રીતે ચપટીઓ મારતું રહેવાનું છે. છેકે છેક સુધી આપણે કાપડ જેટલું લીધું છે તે સુધી મારી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. અને વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરી દેજો. તમારે જે પણ કામ શીખવું હોય સીવણ ક્લાસનું તે કોમેન્ટમાં મને જણાવજો, તેનો વીડિયો અવેલેબલ હશે તો તમને મૂકી આપીશ કાં તો બનાવીને મૂકી આપીશ. જો આ રીતે એક ધારી ચપટીઓ થશે. તમને નજીકથી બતાવું. આ રીતે અહીં આગળ આપણે અડધા અડધા ઇંચની લઈને આ રીતે આપણે ચપટીઓ મારવાની છે. એક જ ધારી તમારે કાપડ દબાવવાનું છે. આ રીતે કમ્પ્લીટ તમારે માર્કિંગ કરવાનું નથી, તમારે એક જ ધારી આ રીતે એક બે ફેર તમે ચપટીઓ મારશો એટલે તમારે કમ્પ્લીટ તેનું માપ આવી જશે. આપણે આખામાં આ રીતે ચપટીઓ મારી દીધી. હવે આપણે આ રીતે માપી લઈએ. આટલું થોડુંક ખૂટે છે તેનું વાંધો નથી, તેનું તમને આગળ બતાવું. આપણે આઈ પટ્ટી છે ત્યાંથી મૂકવાનું ચાલુ કરી દેવાનું છે. આ રીતે અહીં આગળ ચાપની જે આપણે કમર બેલ્ટનું ચાપનું મશીન મારતા હોય તે પ્રમાણે મારી દેવાનું. આપણે આગળ દબાણનું જેટલું ચપટીઓ ખોલી નાખવાની છે આ રીતે. તમારા માપનું હોય તો તમારે ચપટીઓ નહીં ખોલો તોય પણ ચાલશે. અહીં આગળ આપણે જે ટક્સ માર્યા હોય તે સામા સામીના લઈ લેવાના છે. ત્યાર પછી આપણે અહીં આગળ દબાણ આવ્યું તો અહીં આગળ આપણે આ રીતે ચપટીઓ થોડી ખોલી નાખીએ, એટલે દબાણની મેં આપણે જરૂર નથી એટલા માટે વધારે ખોલી જાય તો આપણે આ રીતે ચપટી મારી દેવાની. જો આ રીતે ચપટી મારી દેવાની, એક કાં તો દોઢ ઇંચ જેટલું દોઢ ઇંચ જેટલું છોડી દેવાનું, તે દબાણમાં તેની જરૂર છે નહીં. હવે આપણે અહીં આગળ વધ્યું તેટલું કટિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે આ રીતે અહીં આગળ વારી દેવાનું છે, પાક્કી ધાર કરી દેવાની. અંદરની સાઈડ કિનારી જે કટિંગ કરી તે જવા દેવાની છે. ત્યાર પછી આપણે અહીં આગળ છતું કરી દેવાનું અને ઉપર એકદમ ધારીની મશીન મારી દેવાનું છે. બહારની સાઈડ પાડી દેવાની, નીચેની સાઈડ એટલે ઉપર આપણે આ રીતે ધારીનું મશીન મારી દેવાનું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારે જે પણ સીવણ ક્લાસનું કામ શીખવું હોય તે કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્ર જ કાં તો સગા સંબંધી જોડે સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ ખબર પડે કે આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ. અહીં આગળ આપણે આ રીતે ઉપર બીજું એક મશીન ચાપનું મારી દેવાનું છે, એટલે કિનારી ઊંચી ના થઈ જાય એટલા માટે અહીં આગળ આપણે આ રીતે ડબલ સિલાઈ મારી દેવાની છે. ઉપર એક, તેની ઉપર એક ચાપનું મશીન મારી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે પલટાઈ દઈએ. અહીં આગળ આપણે જે સાંધાનો ભાગ હોય તે આપણે આગળ કવર કરી દેવાનો છે આ રીતે.
એટલે જે પેલું આપણે ચપટીઓ ખોલી નાખી હતી તે તો આપણે દબાણમાં અંદર જતું રહેશે એટલા માટે ખોલીને તમારે ચપટીઓ પૂરેપૂરી મારી હોય તો વાંધો નથી, આખી મારી દેવાની. આ રીતે તમારે કમ્પ્લીટ થઈ જશે. તે રીતે આપણે સામેની સાઈડ બી આપણે કમ્પ્લીટ કરી દઈએ. હું તમને ફિટિંગ કરીને નથી બતાવવાનો, તમને ખાલી ખાલી તમને સાઈડ ઉપર આપણે જે કવર કર્યું ને નીચે જે આપણે થોડુંક છોડી હતી ચપટીઓ ખોલી નાખી હતી તેના માટે તમને બતાવું છું. આ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાનું. એટલે આ તમારે નીચે કમ્પ્લીટ ઝૂલ લાગી ગઈ. અહીંયા આગળ આપણે કમ્પ્લીટ કવર થઈ ગયું. અહીંયા આગળ બી આપણે કમ પરફેક્ટ રીતે કવર થઈ ગયું. આપણે આ રીતે બ્લાઉઝ છતો કરી દેવાનો, તમારે પછી ફિટિંગ કર્યા પછી કરવાનો છે. આ રીતે તમારે કમરની મય ઝૂલ લાગી જશે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.